નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીની અંદર જે ભાગ એક છે તે ભાગ એકની અંદર જે આપણને ગણિત વિષય આપેલો છે તે ગણિત વિષયની જે અંદર મહાવરો આપણને ચાલો યાદ કરીએ આપેલું છે અને તે ચાલો યાદ કરીએ એની અંદર જે પેજ નંબર છવ્વીસ છે તે પેજ નંબર છવ્વીસ અંદરનો જે મહાવરો છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ જે સોલ્યુશન છે તમારા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે, એટલા માટે દરેક મહાવરાઓ જે છે તેના માટે આપણે અલગ અલગ વિડીયો બનાવેલા છે અને દરેક ચેપ્ટરના પણ સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે. તમે જોઈ શકો છો ધોરણ છની જે સ્વ અધ્યયન પોથી છે તેનો જે ભાગ એક છે તે ભાગ એકના જે દરેક વિષય છે તે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તે જોવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અને મિત્રો, આ જે સ્વ અધ્યયન પોથી હોય, સ્વાધ્યાય હોય કે કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય એ તમને ન આવડતા હોય અથવા તો એનો તમારે અભ્યાસ કરવો હોય અથવા તો વિશેષમાં માહિતી જોઈતી હોય તો આ જે નવનીત છે ને એની અંદરથી તમને મળી રહેશે. હવે જો ગણિત વિષયના કોઈ સ્વાધ્યાય અથવા તો કોઈ સ્વ અધ્યયન પોથીના દાખલાઓ ન આવડતા હોય તો તમને અહીંયાથી ખૂબ જ સરળતાથી એના વિષયની માહિતી અથવા તો એના વિષયનો ઉકેલ જે છે તે મળી રહેશે અને તમે શીખી શકશો. એટલા માટે જ આ નવનીત જે છે દરેક વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોની પહેલી પસંદ છે. આ નવનીતની અંદર તમે જોશો ને તો સર્વપ્રથમ તમને સમજૂતી જોવા મળશે, દરેક ચેપ્ટરની સૂત્ર જોવા મળશે, એમના ઉદાહરણ જોવા મળશે, દરેક સ્વાધ્યાયના સોલ્યુશન જોવા મળશે અને એચઓટી પ્રકારના પ્રશ્નો જોવા મળશે. ટૂંકમાં દરેક પ્રકારની જે વસ્તુઓ જે છે, સોલ્યુશન જે છે તે અહીંયાથી તમને ઉપલબ્ધ થવાનું છે. તો આ નવનીત જો તમારે ધોરણ ત્રણથી બારની કોઈ પણ વિષયની મેળવવી હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એની લિંક આપેલી છે, ત્યાં જઈ અને જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો અને લિંક ઉપર ક્લિક કરી અને ડિસ્કાઉન્ટ પ્રાઇસ ઉપર તમે આ નવનીત જે છે તે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ નવનીત જે છે તે મેળવી લેવી. અને મિત્રો, એક વધારાની એક ખાસ સૂચના કે અહીંયા તમે જોઈ શકો છો કે આ જે નંબર આપણને આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ નવનીત મેળવી શકો છો અને એ પણ ઘરે બેઠા મેળવી શકો છો અને કોઈ પણ પ્રકારના એક્સ્ટ્રા ચાર્જ વગર ફ્રી ડિલિવરી છે. તો આ જે ઓફર છે તેનો લાભ અવશ્ય લેજો. ચાલો તો શરૂ કરીએ. પેજ નંબર છવ્વીસ ઉપર આપણને જે મહાવરો આપેલો છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પહેલું, એક શાળાના એક વર્ગની હાજરી નીચેના આલેખમાં દર્શાવેલ છે, તો તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણને આલેખ આપેલો છે, દિવસો છે અને વિદ્યાર્થીઓની સંખ્યા છે. સોમવારે વીસ વિદ્યાર્થી, મંગળવારે પચીસ વિદ્યાર્થી, બુધવારે ત્રીસ વિદ્યાર્થી, ગુરુવારે વીસ વિદ્યાર્થી, શુક્રવારે પંદર અને શનિવારે બાવીસ. એવી રીતે અહીંયા આપણને માહિતી આપી છે. તો એના ઉપરથી જોઈએ પહેલો સવાલ, સૌથી વધારે હાજરી કયા દિવસે છે? તો બુધવારે. સૌ કયા દિવસે સૌથી ઓછી હાજરી છે? તો શુક્રવારે. કયા કયા દિવસે સરખી હાજરી છે? તો સોમવારે અને ગુરુવારે. ગુરુવારે કેટલા વિદ્યાર્થીઓ હાજર છે? તો વીસ વિદ્યાર્થીઓ. શનિવારે કેટલા વિદ્યાર્થીઓ હાજર છે? તો પચીસ વિદ્યાર્થીઓ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે અથવા તો સોલ્યુશનની બુક જે છે તે મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો અહીંયા નંબર આપેલો છે એના ઉપર કોન્ટેક્ટ કરીને મેળવી શકો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ તેના ઉપરથી મેળવી શકશો.
ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચે આપેલા આલેખ પરથી નીચેના પ્રશ્નોના જવાબ તમારી નોટબુકમાં લખો. તો અહીંયા આલેખ આપેલો છે અને તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, સૌથી વધુ ગુણ કોણે મેળવ્યા છે? તો રામ. સૌથી ઓછા ગુણ કોણે મેળવ્યા છે? તો અક્ષય. કયા બે વિદ્યાર્થીના સરખા ગુણ છે? તો રિયા અને જીલ. જય અને અક્ષયના ગુણ વચ્ચે કેટલો તફાવત છે? તો પાંત્રીસ માઇનસ ત્રીસ એટલે કે પાંચ ગુણ. અક્ષય કરતાં વધારે ગુણ કોને કોને મળ્યા છે? તો કે જય, રામ, જીયા અને જીલને. અને રિયા કરતાં ઓછા ગુણ કોને કોને મળ્યા છે? તો કે અક્ષય અને જયને. દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ છની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીની અંદર જે ચાલો યાદ કરીએ આપેલું છે તે ચાલો યાદ કરીએ એના એક નવા મહાવરાના સંપૂર્ણ સોલ્યુશન સાથે, અને ચેપ્ટર નંબર એકથી લઈને બધા ચેપ્ટર જે છે તેના પણ સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી એના પણ વીડિયો અને પીડીએફ જે છે તે અવશ્ય નિહાળી લેજો, અભ્યાસ કરી લેજો, જે પણ તમને પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થવાના છે.